સુરત મહાનગરપાલિકામાં પડતર મુદાને લઈને ધમાસણ સર્જાયું હતું અને સુરત સુધરાઈ સ્ટાફ મંડળે પડતર પ્રશ્નો અંગે ઉગ્ર રજૂઆત કરી અધિકારીઓની કેબિનની બહાર થાળી હતા સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓના પડતર પ્રશ્નોની રજૂઆત કરવા માટે સુરત સુધરાઈ કામદાર સ્ટાફ યુનિયન દ્વારા મહાનગરપાલિકા કચેરીના કમ્પાઉન્ડમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ ભેગા થઈ થાળી વગાડવાનો કાર્યક્રમ કરીને વિવિધ અધિકારીઓને રજૂઆતો કરી હતી